પણ ખૂબ અગત્યનું છે. દરેક પશુ જે છે એ જેવી રીતે નાના બાળક હોય તો નાના બાળકને ઉછેરવા માટે આપણે જેમ પોલિયોની રસી આપીએ છીએ, જુદા જુદી રસીઓ આપતા હોય, એમ પશુને પણ જે છે એ રસીકરણ ખૂબ જ અગત્યની છે. ત્યારે રસીકરણ પણ જે છે એ આપણે કરાવવું જોઈએ. અને ત્રીજી વાત એટલે કે એનું જે આપણે કહેવાય કે સારા સાંડથી જે છે એને આપણે એને ફેળવવામાં આવે તો એની પણ જે છે, અથવા તો સારા બુલના જે છે સિમેન્ટ્સનો ઉપયોગ કરવામાં આવે તો આ બધા જે છે એ પશુપાલનમાં ખૂબ જ ઉપયોગી એવા એના જે છે એ પગલાં છે. ત્યારે આપણે ખૂબ સરસ મજાની વાત એ આપણને પાર્થભાઈ દ્વારા જે છે કરવામાં આવી. હવે જે છે એ આપણે એવા જ એક પશુ નિરીક્ષક જે પશુ ડોક્ટર છે કે એમના અનુભવો જે છે એમની પાસેથી આપણે જાણવાનો આજે પ્રયત્ન કરશું કે ડોક્ટર છે, ડોક્ટર હોય એટલે આપણે બધાને ખબર હોય કે એને કોને કેવી રીતના જે છે ખેતીના પ્રશ્નો એટલે કે પશુના એવા પ્રશ્નો છે એમને દરરોજનું થયું હોય. ત્યારે એવા ડોક્ટર ચિંતનભાઈ પટેલ કે જેઓ જે છે એ આપણને જુનાગઢથી આપણી વચ્ચે આવ્યા છે અને એ જે છે આપણને એ પશુના જે છે પ્રશ્નો છે એમની વાત કરવાના છે. અને સાથે સાથે જે દૂધ ઉત્પાદન માટે એ ખેડૂત મિત્રોએ કેવી કેવી કાળજી રાખવી જોઈએ અને આ કાળજીથી જે છે એ ખેડૂતોને શું ફાયદો થાય એ આપણે સાહેબ પાસેથી જાણીએ. બધા આપણે જે છે એ સાહેબને જોરદાર તાળીથી એક વધાવીએ.